જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના સુખપુર ગામે રહેતી એક પરિણીતા પતિ સાથે ઝઘડો થતા પિયર અમરેલી જિલ્લાના બગસરા તાલુકા ખાતે આવતી રહી હતી. જે બાદ 4 દિવસથી પતિ તેડવા આવ્યો હોવા છતાં પત્ની તેની સાથે બોલતી ન હોવાને લઈને યુવાને પત્નીને ધડાધડ છરીના 16 ઘા ઝીકી દઈ તેની હત્યાની કોશિશ કરી અને પોતે પણ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. તો આ ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત પતિને સારવાર માટે રાજકોટ ખાતે ખસેડાઈ હતી. તો પતિએ પત્નીને મારી નાખવાના ઉદ્દેશથી છરીના એક પછી એક 16 ઘા ઝીકી દઈ લોહી લુહાણ કરી દેવાની આ ઘટના અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના જેતપુર રોડ પર પાણીના ટાંકા પાસે બનવા પામી હતી. મળી આવતી સમગ્ર માહિતી મુજબ જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના સુખપુર ગામના 35 વર્ષીય ભરત કરશનભાઈ પરમાર નામના યુવકના લગ્ન અમરેલી જિલ્લાના બગસરા તાલુકાની 30 વર્ષીય સાથે 14 વર્ષ પહેલા થયા હતા. ત્યારે લગ્ન જીવન દરમિયાન બંને વચ્ચે લાંબા સમયથી ખટરાગ ચાલતો હોવાને લઈને છેલ્લા 3 મહિનાથી નિરલ પોતાના પિયર ઈશામણે આવી ગઈ હતી. ત્યારે 4 દિવસ પહેલા ભરત પરમાર પત્નીને તેડવા માટે આવ્યો હતો, પરંતુ નિરલ તેની સાથે વાત કરતી ન હોવાથી યુવકને લાગી આવતા યુવાને પત્નીને શરીર પર છરીના 16 ઘા ઝીકી દીધા હતા, જેને પગલે તેને સારવાર માટે પ્રથમ બગસરા દવાખાને અને ત્યાંથી વધુ સારવાર માટે અમરેલી સિવિલમાં અને જે બાદ વધુ સારવાર માટે રાજકોટ દવાખાન ખાતે ખસેડાઈ હતી. તો બીજી તરફ પત્નીને ગંભીર ઈજા પહોંચાડ્યા બાદ ભરત પરમાર સીમમાં ધીરુભાઈ લખાભાઈ ધાંધલની ડેમ વિસ્તારમાં આવેલી વાડીના ગોડાઉનમાં છતના પતરાની પાઇપ સાથે દોરડું બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી રહ્યો હતો. ત્યારે પરિણીતાની હાલત પણ ગંભીર હોવાનું જાણવા મળી આવેલ છે. તેના શરીરે 50 ટાંકા લેવા પડ્યા છે. તો આ ઉપરાંત તેમના હૃદયમાં પણ લોહી જામી ગયું હોવાને લઈ ગંભીર હાલતમાં સારવાર શરૂ કરાઈ છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.